બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, ગુરુ મિત્રોને, બ્રહ્મજ્ઞાનીઓને, સંતો, મહંતો, યોગીઓને, નાના મોટા ભાઈ બહેનોને, મારી માતાઓ બહેનો, આપ સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં આદ પર્વનો આજે સાંભળશો 158મો કડવો. 157માં કડવામાં મેં તમને ત્યાં સુધી સંભળાવ્યું કે ભગવાન કૃષ્ણ કન્યાદાન આપે છે અને ગર્ગાચાર્ય ગૌર યાદવોના અને પાંડવોના કૃપાચાર્ય વિધિ પ્રમાણે પરણાવે છે ભગવાનની બહેન સુભદ્રાને અને પાર્થ અર્જુનને કન્યાદાન છે દે છે કૃષ્ણ ભગવાન. ત્યાં સુધી તમે સાંભળ્યું કે કન્યાદાનનું જે આપે તેને તેટલું જ ફળ થાય. આગળ 158માં સાંભળીએ. ત્યાં તો સમે વર્તે સાવધાન, શોભા ઘણેરી રે. ત્યાં તો કૃષ્ણજી દે છે કન્યાદાન, શોભા ઘણેરી રે. ચોરી પહેલું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. તેમાં ગાયોના દાન અપાય, શોભા ઘણેરી રે. ચોરીએ બીજું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. તેમાં દાસીના દાન અપાય, શોભા ઘણેરી રે.
પછી ત્રીજું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. તેમાં પૃથ્વીના દાન અપાય, શોભા ઘણેરી રે. ચોરી ચોથું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. તેમાં ભંડાર સહિત અપાય, શોભા ઘણેરી રે. પછી વર કન્યા જમ્યા રે કંસાર, શોભા ઘણેરી રે. આપ્યો છેડે સોહામણો હાર, શોભા ઘણેરી રે. પછી રૂપિયા વીંટીઓ રમાય, શોભા ઘણેરી રે. લાગ્યા વર કન્યા ગોત્રજનોને પાય, શોભા ઘણેરી રે. કન્યાદાન દીધું પ્રભુએ, કરાવ્યું ભોજન, પછી વહેંચે પહેરામણી પોતે જગજીવન. ચાર મંગળ વર્તાયા છે. પહેલું મંગળ વર્તાયું તેમાં ગાયોના દાન આપ્યા. ચોરીમાં બીજું મંગળ વર્તાયું તેમાં દાસીના દાન આપ્યા. ચોરીમાં ત્રીજું મંગળ વર્તાયું તેમાં પૃથ્વીના દાન આપ્યા. ચોરીમાં ચોથું મંગળ વર્તાયું ત્યારે તેમાં ભંડાર અપાયા. પછી વરકન્યા કંસાર જમ્યા અને છેડામાં સોહામણો હાર આપ્યો છે. પછી રૂપિયાનો વીંટીઓ રમ્યા, વીંટીઓ રમ્યા, ગોત્રજનોને પાયે લાગ્યા, કન્યાદાન દીધું પ્રભુએ, પછી ભોજન કરાવ્યું, પછી પોતે જગજીવન પહેરામણી વેચે છે. આગળ જોશું 159માં કડવામાં. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.